જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે 27/7/2025ના રોજ. ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે સીપુ ડેમના તાજા અને લાઈવ સમાચાર લાવો. તો મિત્રો, આજે આપણે સીપુ ડેમના તાજા અને લાઈવ સમાચાર લઈને તમારી સમક્ષ આવી ગયા છીએ. મિત્રો, હાલમાં સીપુ ડેમમાં પાણીની આવક 2707 ક્યુસેક પાણીની આવક છે અને સીપુ ડેમની સપાટી 578.77 ફૂટે પહોંચી ગઈ છે. સીપુ ડેમની ભયાનક સપાટી 611 ફૂટ છે. સીપુ ડેમ 10% ભરાઈ ગયો છે. મિત્રો, મોડી રાત્રે રાજસ્થાનમાં મિત્રો સારો એવો વરસાદ પડવાથી સીપુ ડેમમાં પાણીની આવક જોવા મળી છે અને આગામી દિવસોમાં હવામાન વિભાગે નવી આગાહી જાહેર કરી છે, એટલે સીપુ ડેમના ઉપરના ભાગમાં વરસાદ પડશે તો સીપુ ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે અને તેના અંગે સીપુ ડેમ પણ ઝડપથી ભરાતો જોવા મળશે. તો મિત્રો, સીપુ ડેમ ભરાશે તો આજુબાજુવાળા વિસ્તારોને ઘણો બધો ફાયદો થશે. તો મિત્રો, આ હતા આજના સિપૂ ડેમના તાજા અને લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.